Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં સમર્પણ સર્કલ નજીક બાલમુકુંદ સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવીને અંદરથી રૂપિયા 1,63,900ની કિંમતના સોના ચાંદીના દાગીના વગેરેની તસ્કરો ચોરી કરીને લઈ ગયા હતા. જે ચોરીનો ભેદ ઉકેલવામાં સિટી સી ડિવિઝન પોલીસને સફળતા સાંપડી અને એક તસ્કરની અટકાયત કરીને તેની પાસેથી ચોરી કરેલ રૂપિયા 4.29 લાખની કિંમતના સોના ચાંદીના ચોરાઉ દાગીના તેમજ રિક્ષા કબજે કરવામાં આવી. આ બનાવની વિગત એવી છે કે જામનગરમાં સમર્પણ સર્કલ નજીક બાલમુકુંદ નગરમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા રણછોડભાઈ રામજીભાઈ સોનગરા, કે જે ગત તારીખ 19 તારીખે પોતાના મકાનને તાળા મારીને પરિવાર સહિત પોતાના વતનમાં ગયા હતા. દરમિયાન તેઓના મકાનને કોઈ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને અંદરથી રૂપિયા 1,63,900ની મુદ્દામાલની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે સિટી સી ડિવિઝન પોલીસે રહેણાંક મકાનથી થોડે દૂર આવેલ અલગ અલગ દુકાનોના સીસીટીવી કેમેરાની મદદથી તસ્કરોને શોધી કાઢવા કવાયત હાથ ધરી અને ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો. જેમાં મૂળ ભાવનગરનો વતની, હાલ જામનગરમાં રહેતો ચોથાભાઈ પૂંજાભાઈ પરમાર નામના શખ્સની અટકાયત કરી લીધી છે. તેની પાસેથી 4,29,100ની કિંમતના સોના ચાંદીના દાગીના કબજે કર્યા. ઉપરાંત તેની પાસેથી 1 લાખ રૂપિયાની કિંમતની એક રિક્ષા પણ કબજે લીધી છે. જે રિક્ષામાં તસ્કર ચોરી કરવા આવ્યો હોવાનું ધ્યાનમાં આવતા પોલીસના હાથે ઝડપાઈ ગયો.
જામનગર જિલ્લાના સિટી સી વિસ્તારની અંદર ગઈ તારીખ 19થી 22ની વચ્ચે કોઈપણ સમયે ઘરફોડ ચોરી થયાની હકીકત રણછોડભાઈ રામજીભાઈ સોનગરા દ્વારા સિટીસી પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ. વિગત જોતા તેના મકાનના દરવાજો તોડી અને ચોરી કરેલાની હકીકત અને સાથે સાથે તેને સોનાના દાગીના ચોરી થયેલાની હકીકત આપતા તે ગુનો દાખલ કરવામાં આવેલ. જે અનુસંધાને લોકલ એલસીબી ટીમ દ્વારા, એસઓજી દ્વારા અને લોકલ પોલીસ દ્વારા તપાસની આરંભ કરેલ. અલગ અલગ દિશામાં તપાસ કરતા, જેમાં કમાન્ડ કંટ્રોલ રૂમમાંથી સીસીટીવી ફૂટેજ આધારે એની લિંકઅપ મેળવી તપાસ કરતા શંકાસ્પદ ઈસમ જણાય. જે અનુસંધાને રિક્ષાવાળા ઈસમ છે ચોથાભાઈ પુંજાભાઈ પરમાર, મૂળ રહેવાસી છે મહુવા ભાવનગરના, પણ હાલ તેઓ રહે છે અત્યારે મુરલીધર પેટ્રોલ પંપ ઘઉંના ગોડાઉનની પાછળ હેમંતભાઈ આહિરની ઓરડીની અંદર રહે છે. આ વ્યક્તિને ઇન્ટ્રોગેટ કરતા તેની પાસેથી સોનાના દાગીના 6 તોલા જેટલા, હાલની કિંમત જોતા 4.25 લાખ રૂપિયા અને એની પોતાની પાસેથી રિક્ષા, એ રિક્ષા મળી કુલ 5.25 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલ તપાસ સિટીસી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.